હેલો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે ગોપાલ ઇટાલિયા વિશે. જી હા, ગોપાલ ઇટાલિયાનું આજે ચોમાસું સત્ર ચાલી રહ્યું હતું અને એવામાં ચોમાસું સત્ર પૂરું થતાં હાલ તેઓ કેટલાક મહિલા સાથે તેઓ સંસદમાં આવી પહોંચ્યા છે. કેમ કે જે અમુક જોયું ન હોય સંસદ વિઠ્ઠલ પટેલ ભવન, તે જોવા માટે અહીંયા લોકો વિધાનસભા જોવા માટે પહોંચી રહ્યા છે અને ઠેર ઠેરથી લોકો આવી રહ્યા છે વિસાવદરવાળા. જી હા દોસ્તો, જે ગોપાલ ઇટાલિયાને ચૂંટનારો હોય તે લોકો અહીંયા પહોંચી ગયા છે અને ગોપાલ ઇટાલિયાને સમર્થન આપી રહ્યા છે. સાથે સાથે ગુજરાત વિધાનસભા પણ જોઈ અને ગોપાલ ઇટાલિયાએ પણ પહેલી વહેલી જોઈ. જી હા દોસ્તો, એવામાં આજે વિઠ્ઠલ પટેલ ભવનમાં ભેગા થઈ અને ગોપાલ ઇટાલિયાએ ભાષણ કર્યું મિત્રો, અને બધાને વારાફરતી વારાફરતી પ્રશ્ન પૂછી કહ્યું કે તમને અહીંયા કેવું લાગ્યું? તે ત્યારબાદ બધાએ રિવ્યૂ કર્યા કે અમે તો આવું પહેલું વહેલું જોયું અને સારું છે, અને એવો આશીર્વાદ ગોપાલ ઇટાલિયાને આપ્યા કે તમે આવું ને આવું કાર્ય કરતા રહો અને દિલ્હી સુધી પહોંચી જાઓ. ત્યારે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે તમારો જ હાથ હોય તો હું દિલ્હી પણ પહોંચી જઈશ અને તમને દિલ્હી પણ હું લઈ જઈશ, બસ તમે મને જીતાડો અને જ્યાં તમારો છોકરો જશે ત્યાં હું તમને બધી માતાઓને લઈ જઈશ, એવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે. જી હા દોસ્તો, તો આ બધા વધારે માહિતી ન કહેતા આ વિડીયોમાં એટલું જ રાખીશું. મળીશું બીજા વિડીયોમાં. આવા નવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
ગોપાલ ઇટાલિયા જે ચોમાસું સત્ર ચાલી રહ્યું હતું ત્યારબાદ તેમણે કહ્યું કે કોઈ પણ પ્રશ્ન પૂછતું નથી. જી હા મિત્રો, આમ નામ જ તે પ્રશ્ન પૂછ્યા વગર જ પૂરું કરી દેવામાં આવે છે અને એવામાં જ ગોપાલ ઇટાલિયાએ ઘણા પ્રશ્ન પૂછ્યા હતા. જી હા દોસ્તો, અને આગળ તમને વાત કરું તો અત્યારે હાલ તમે વીડિયો જોયો તે પ્રમાણે જે સંસદમાં વિધાનસભામાં અહીંયા લોકો આવી પહોંચ્યા હતા જોવા માટે અને ગોપાલ ઇટાલિયાને પણ સમર્થન મળ્યું હતું. આમ જ ગોપાલ ઇટાલિયા અને બધી જ માતા વડીલોએ પહેલું વહેલું વિધાનસભા જોયું હતું. આવાને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ વિડીયોમાં એટલું જ તે, મળીશું બીજા વિડીયોમાં.